નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ધાર્મિક યુટ્યુબ ચેનલ પર. આજે આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું 2025માં આવનારી તમામ ekadashi વ્રતોની માહિતી સાથે આ વ્રતનું મહત્ત્વ અને તેની તારીખો વિશે વિગતવાર ચર્ચા કરીશું. જો તમે ભગવાન વિષ્ણુજીના ભક્ત હો અથવા એકાદશીનું વ્રત રાખતા હો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ છે. તો વિના વિલંબે શરૂ કરીએ. સૌપ્રથમ ચાલો જાણીએ કે ekadashi વ્રતનું ધાર્મિક મહત્ત્વ શું છે. એકાદશીનો વ્રત ભગવાન વિષ્ણુજીને સમર્પિત છે અને વર્ષમાં બે વખત દરેક મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની 11મી તિથિએ આવે છે. આ વ્રત રાખવાથી માન્યતા અનુસાર જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને પાપોથી મુક્તિ મળે છે. વર્ષમાં કુલ 24 ekadashi vrat મનાવવામાં આવે છે, પરંતુ જો અધિક માસ આવે તો 26 ekadashi vrat મનાવવામાં આવે છે. હવે આપણે જાણીશું કે 2025માં પહેલી ekadashi ક્યારે છે. 2025ના નવા વર્ષમાં પ્રથમ ekadashi પોષ પુત્રદા ekadashi તરીકે ઓળખાય છે, જે 10 જાન્યુઆરી 2025ના રોજ આવે છે. હિન્દુ કેલેન્ડરમાં આ મહિનાને પોષ મહિનો કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી જીવને ધાર્મિક લાભ થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશીને વૈકુંઠ ekadashi પણ કહેવામાં આવે છે, જેનું ધાર્મિક મહત્ત્વ ઘણું ઊંચું છે. તો ચાલો જાણીએ જાન્યુઆરીથી એપ્રિલ મહિના સુધીની એકાદશીની તારીખો. પોષ પુત્રદા ekadashi 10 જાન્યુઆરી, ષટતિલા ekadashi 25 જાન્યુઆરી, જયા ekadashi 8 ફેબ્રુઆરી, વિજયા ekadashi 24 ફેબ્રુઆરી, અમલકી ekadashi 10 માર્ચ, પાપમોચીની ekadashi 25 માર્ચ, કામદા ekadashi 8 એપ્રિલ, વરુથીની ekadashi 24 એપ્રિલ. હવે જાણીએ મેથી ઓગસ્ટ સુધીની એકાદશીની તારીખો. મોહિની ekadashi 8 મે, અપરા ekadashi 23 મે, નિર્જળા ekadashi 6 જૂન, યોગીની ekadashi 21 જૂન, દેવશયની ekadashi 6 જુલાઈ, કામિકા ekadashi 21 જુલાઈ, શ્રાવણ પુત્રદા ekadashi 5 ઓગસ્ટ, અજા ekadashi 19 ઓગસ્ટ. હવે જાણીએ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીની એકાદશીની તારીખો. પરિવર્તની ekadashi 3 સપ્ટેમ્બર, ઇન્દિરા ekadashi 17 સપ્ટેમ્બર, પાપાંકુશા ekadashi 3 ઓક્ટોબર, રમા ekadashi 17 ઓક્ટોબર, દેવઉઠની ekadashi 1 નવેમ્બર, ઉત્પન્ના ekadashi 15 નવેમ્બર, મોક્ષદા ekadashi 1 ડિસેમ્બર, સફલા ekadashi 15 ડિસેમ્બર, પોષપુત્રદા ekadashi 30 ડિસેમ્બર. ekadashi vrat રાખવાથી થતા ફાયદા હવે જાણીએ આપણે. ekadashi vrat રાખવાથી માનસિક શાંતિ મળે છે અને જીવનમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે એકાદશીના દિવસે ઉપવાસ અને પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી 2025ની તમામ ekadashi તિથિઓની સંપૂર્ણ લિસ્ટ અને તેની મહત્ત્વની માહિતી. આવો વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા વિડીયોમાં. જય શ્રી હરિ, ધન્યવાદ.